Sabarkanthaમાં આરોગ્ય કર્મીઓની હડતાળનો જે મામલો સામે આવ્યો છે તેમાં સાતસો કર્મચારીઓ ઉતર્યા છે હડતાળ પર. હડતાળ પર રહેલા ચારસો કર્મચારીઓને ફરજ પર મોકૂફ કરાયા. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ આદેશ ફરમાવાયો છે. ખાતાકીય પરીક્ષાનું કારણ આગળ ધરીને નિર્ણય લેવાયો. આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ ફરજ મોકૂફ થયા છે. આશિષ બ્રહ્મભટ્ટ સહિત ચારસો જેટલા કર્મીઓ ફરજ મોકૂફ થયા છે. નિર્ણયને લઈને આરોગ્ય કર્મીઓમાં ભારોભાર રોષ.
આજ રોજ sabarkantha જિલ્લામાં આરોગ્યના ચારસો જેટલા કર્મચારીને ફરજ મોકૂફીનો ઓર્ડર માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને માન્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. જે એના અંદર સંબંધિત જે ટોકવામાં આવેલો છે અહેવાલ, એમાં એવું છે કે ખાતાકીય પરીક્ષા બાબત, તો ખાતાકીય પરીક્ષા બાબત એ બે હજાર બાવીસમાં આવી. એ પછી દરેક કર્મચારી ત્રણ ટ્રાયલ હોય, પણ કોઈ ટ્રાયલ લેવાયા નથી. કોઈ પણ જગ્યાએ આ બાબતની અમે ચર્ચાઓ કરતો મળેલ માહિતી મુજબ અમારી ખાતાકીય પરીક્ષા બાબતે અમને છૂટા ન કરી શકે, કારણ કે ખાતાકીય પરીક્ષા એક એવી બાબત છે કે જો ખાતાકીય પરીક્ષા આપો તો તમને ઉચ્ચતર મળે, બાકી ઉચ્ચતર મળે નહીં. ઉચ્ચતર એ અમને દસ વર્ષે મળતું હોય છે. એ ઉચ્ચતરનો સમય પણ હજી મારો પૂરતો નથી.